થરાદથી લાખણી વચ્ચે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલા ફોરલેન હાઈવેની કામગીરી છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહી છે. સરકાર દ્વારા મંજૂરી આપ્યા બાદ આ માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી તો ઝડપથી શરૂ કરી દેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ કામગીરીની ગતિ ખૂબ જ ધીમી કરી દેવામાં આવતા આ માર્ગથી પસાર થતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. થરાદથી લાખણી 20 કિલોમીટરના અંતરમાં જે રસ્તો બની રહ્યો છે તેમાં જ્યાં ત્યાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. લેવલિંગનું કામ પૂરું કર્યું નથી, તેમજ જેતડા ગામના લોકો એટલી હદે પરેશાન થઈ ગયા છે કે રોડની કામગીરી ખૂબ જ ધીમી હોવાના લીધે સ્થાનિકોના ધંધા રોજગાર ઉપર પણ મોટી અસર પડી છે. જે જેતડા ગામ પાસે 10 ફૂટ ઊંડો ખાડો મુખ્ય હાઈવે ઉપર ઘણા સમયથી ખોદવામાં આવ્યો છે અને કામગીરી ખૂબ જ ધીમી ચાલી રહી હોવાના લીધે લોકો અને વેપારીઓ પરેશાન થઈ ગયા છે. લોકોના આક્ષેપો છે કે તંત્ર પણ તેમની કોઈ જ રજૂઆત સાંભળતું નથી, જેથી તાત્કાલિક અસરથી આ હાઈવેની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોને પડતી મુશ્કેલીઓનો અંત આવે.